મારું નામ જયદેવ રોડકિયા છે.
જયદેવભાઈ, શું કહેશો, કઈ જગ્યાએથી આપણે લીધી હતી અને કયા પ્રકારની નીકળી હતી કેક, શું?
જી, નાણાવટી ચોકમાં આવેલી જે અતુલ બેકરી છે ત્યાંથી અમે લોકોએ ગઈકાલે 1 કિલોની એક કેક લાવ્યા હતા સેલિબ્રેશન કરવા માટે, જે અંદરથી એકદમ સાવામાં દરદરી સુકાઈ ગયેલી. લગભગ મારા અંદાજે જોવામાં આવે તો અંદાજે એક અઠવાડિયું જૂની તો હશે જ કેક, કારણ કે તો જ કેકનો એવો હાલત હોય ને અંદરથી એકદમ સાવ એકદમ વાસી હોય ને એવી વાસ આવતી હતી, લાઈક સ્પિરિટ જેવી. એટલે એ કેક અમે અહીંયા બદલાવા માટે આવ્યા હતા, એટલે એમને પૈસા રિફંડ નહીં કરી એવું કીધું હતું કે આના બદલે તમે બીજી વસ્તુઓ લઈ જાઓ. એટલે એના બદલામાં અમે લોકો ફ્રોઝન ડેઝર્ટ જે કપમાં જે આવે ફ્રોઝન ડેઝર્ટ લઈ ગયા હતા અને અમુક કેન્ડીઓ લઈ ગયા હતા. એમાંથી પણ અડધી આઈટમો એક્સપાયરી ડેટ વાળી હતી. તો કેકમાં કેવું છે કે કેક ઉપર કોઈ એક્સપાયરી ડેટ મેન્શન કરેલી ના હોય, પણ આ બધા જે આઈટમ્સ હતા પેકેજ આઈટમ્સ, એના ઉપર એક્સપાયરી ડેટ મેન્શન કરેલી હતી.
ગઈકાલે સાંજે જે છે સોશિયલ મીડિયાના એક પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયેલો હતો. તે જે છે વિડીયોની અંદર જે છે ગ્રાહક દ્વારા જે છે કેક અને બીજી વસ્તુઓ જે છે મંગાવવામાં આવેલી હતી, તે વસ્તુઓ જે છે નાણાવટી ચોક પાસે જે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી મંગાવવામાં આવેલી હતી. આ કેકની અંદર જે છે તે વાસી કેક જણાઈ આવેલી હતી અને જે પેકિંગવાળી વસ્તુઓ મંગાવવામાં આવેલી હતી તે પેકિંગવાળી વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ જણાયેલી હતી. તો તેની ફરિયાદને અનુસંધાને હાલ રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો આપ અહીંયા જોઈ શકો છો કે બેકરીની અંદર જે કાંઈ પણ એક્સપાયરી ડેટવાળું કે બીજી કોઈ પણ વસ્તુ આપણને મળશે તો જે છે તેમનો જે સ્થળ પર જ નાશ કરવામાં આવશે અને ત્યારબાદ કેક છે ને બીજી વસ્તુઓ છે તો જે છે તેના સેમ્પલ લેવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને જે છે આપ જોઈ શકો છો કે આ બેકરી જે છે તેની રાજકોટમાં પણ બીજી બ્રાન્ચો આવેલી છે, તો તેની અંદર જે છે પણ જે ચકાસણી હાથ ધરવામાં આવશે.
કેકમાં એક્સપાયરી ડેટ લખેલી હોય, બરાબર છે. એ જે ભાઈ પાછા દેવા આવ્યા ને એના બોક્સમાં અમને કેક પાછા દેવા આવ્યા હતા, એટલે એક્સપાયરી ડેટ તો નીકળી ગઈ હોય. અમારું અતુલનું બોક્સ એ નહોતું પાછા દેવા. એ કે ખરાબ છે, એટલે અમે એક્સપાયરી કરી કે ભાઈ ખરાબ હશે, હાલો કસ્ટમર અમારો ભગવાન છે, બરાબર છે. હવે તમે વસ્તુ લઈ ગયો ને ખરાબ હોય એટલે અમે આ પાડી દીધી, બરાબર, આપણે લઈ લીધી.
પછી તમે એની પાસેથી કપ કેક એ લોકો લઈ ગયા તો એ શું હતું?
એ કપ ટેપ લઈ ગયા હતા એ લોકો, બરાબર. અમે એક્સપાયરી વસ્તુ રાખતા હોય, બરાબર. અમારે દરરોજ દરરોજનું એક્સપાયરી કંપનીમાં વ્યૂ આ એનું બધું સબૂત એક્સપાયરી રાખતા હોય, એ અમારે સવારે પાછું દેવાનું હોય, બરાબર. કંપની વાળા હવે આવે ને પાછું દેવાનું હોય. હવે એ ભાઈ થોડોક હલાવો કર્યો વધારે, એટલે બરાબર છે, પછી જલ્દી આપો, 5-6 કસ્ટમર ઉભા હોય, એટલે એમ કઈ કે ખોટી ઓળી રહી ને, એટલે એ પછી પપ આપી દીધા એને. એમાં એને મૂક્યો ને એમાં બે પપ તો ઓલા છે જ, કમ્પ્લીટ જ છે, જોઈ લેજો તમે તારીખ.
તમારું નામ શું કાકા?
રાજેશભાઈ દોશી.
નહીં, પણ એ કપકેકમાં એક્સપાયરી ડેટ હતી.
આ એક થઈ હતી, અમે ના નથી પાડતા, પણ અમારે સવારે પાછું જાય, કંપની આવે ને લેવા ત્યારે પાછું જતું.
સવારે જાય તે પેલા માલ આપી દેવાનો હતો.
હે,
સવારે જાય પેલા શું કામ આપ્યું?
આપણી પાછળ એને રાખી હોય ને હલાલ કરી એટલે પાંચ છ કસ્ટમર હતા, એટલે મેડમ બે ગયા, એટલે એને એક 30 ચોકો પાકવાના હતા.
માલ લેતી દેતી કરો ત્યારે એક્સપાયરી ડેટ જોવો છો કે નહીં?
જોઈએ જ છે ને, અત્યારે જોઈ લો તમે ગમે ત્યારે.
તો કેમ આવી ગઈ?
આપણે પાછળ આમ આવું છે, પાછી દેવાની રાખી હોય રહી ગઈ હોય, એવું થાય ક્યારેક, એને ભૂલ તો માતાની થતી હોય અને
તો કા વેચી એમ?
રહી ગઈ.
એને ખાધી નથી, અમે પાછી દઈ દીધી છે અને અમે પાછી લઈ લીધી છે.
વેચવો એ પણ ગુનો છે ને કાકા, વેચવો પણ ગુનો છે ને. એક્સપાયરી ડેટ વાળો માલ થોડી વેચાય.
હા, તો અમે ક્યાં ના પણ હા
તમે ક્યાં વેચવા દીધો?
એમના ભરત પૈસા પણ પરત નથી આપ્યા.
હા હા
પરત પૈસા પણ નથી આપ્યા.
ત્યાં એ અમે મેડમને પૂછું ને, હું હતા નહીં, એટલે મેડમને હું પૂછું છું ને કે પૈસા આપ્યા નથી, ક્યાં ગઈ પૂછ્યું.